કદાચ અમારા કુટુંબમાં માફી માંગે તો અમારો ફતુબા હજી છે, મારી કોઈ ભૂલ હોય, મારા ચેડામાં કોઈ ના હોય બીજો માજી
ખરી ખરી વાત. તો બીજો માજી, એને ફરજ આવે, નકર આવે જ ને કે આ ફતુબા છે એ માગે.
હા, અમારા થોનો ભાઈ છે, અમારા કુટુંબમાં વડેલો
છે એ માગે.
બરાબર.
જ્ઞાની.
આ વ્યક્તિ મને પૂછ્યું બી નથી. એક ટાર્ગેટ છે ગોમના છોકરાને પાડવાનું, આગળનું વિચાર્યું છે આ લોકોને કે આ લોકો કાલે ઉઠીને અમને ચોય નડે ના, આ લોકો ગામમાં આવે છે ગમે ત્યારે કોઈ વધારે ચડાવો બોલ્યા હોય, આ છે તે છે, એ પણ કદાચ નડતર હોય. મારા કુટુંબનો આ ફેરા પ્રતિષ્ઠાથી મારા કન હતું 5-25 રૂપિયા મેં વાપર્યા અને 1,75,000 મારો ચડાવો હતો. તમને બધાને કદાચ ખબર હશે.
સારા કાર્ય મળ્યું છે કે
ઓલરેડી આપણે ઓલરેડી આપણે બી ઘણા બધી સેવાના કાર્ય કર્યા છે.
સારા કાર્ય મળ્યા છે.
એક ડીજે વગાડ્યું કોઈ મોટો ગુનો નથી.
શું ગામમાં
લોકશાહી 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 છે. આ લોકો બંધારણ કર્યું નથી એના પેલા મને સાબિત કર્યો છે અને આ લોકોને નિર્દોષ સાબિત કર્યો, કેમ પૂછીને કર્યો?
હવે અલા ભાઈ, આ કોણ બોલ્યું? લેરજી તમે બોલ્યા કે મને એ ભાઈએ આ કરાવડાવ્યું છે? હા,
હા.
એ ભાઈનું નામ કહો. અમે તો કોઈ જોડતા નથી, તમને કેને સડાય એનું નામ કહો.
હું પેલો આખા ગમે હું બે દાડા ફર્યો ફર્યો.
હા,
મારે ભાઈ મિર્ઝા મારે મૃત કઢાયેલું છે અને તમે ભાઈ મારે ચા પાવો છે, તમે આવો. ચા પાય કે તું તારે કે તમે ભેગા કરો, મારે ડીજે વગાડવું છે, તમે ભાઈ ના પાડતા હો તો મારે વગાડવું નથી.
હા,
ભાઈ તમે ના પાડતા મારે વગાડવું નથી. પછી હું સરપંચ પાસે ગયો. સરપંચ કે મિલા મારે ડીજે લાવવું છે, તમે શું કરશો? કે ના કે ડીજે તો જન્મ જ જાતી ગમે ઘેર તારે તો અમારે વગાડે.
બરી સરપંચ માજી કે
હા, માજી રોનો માજી સરપંચ, માજી સરપંચ.
નોમ કો, નોમ કો, નોમ કો.
કાકા નામ શું છે?
કે નોમ?
જબરાજી.
સમરાજી. હા, એમ નોમ કો.
જબરાજી સમરાજી.
હા.
એની મને વગડાયું ગમે ઘેર બે અને કે બહાર લઈ જાઓ. મેં બહાર લઈ જાઓ પણ નંગા લાવ્યા 15,000 રૂપિયા લાવી. બોલો, એની મતલબ મારા પર હું પેટા ખેલ્યો આ સેજો લાલ ગઈ.
હા, સહેજી
હા, સેજો બાજુથી.
આજે માફી માજી.
હા, માફી માગી.
માફી માજી આ ષડયંત્ર છે, આ ટાર્ગેટ છે.
માફી બરોબર, બરોબર.
મારે પૂછવું પડે થોડું.
પૂછવું અને જોડે હા, અને જોડે રહીને
જગજો હું ભરો એ માફી પકડાવા દે.
તો તમારે મોજ નહીં આવે ને એમાં?
ના ના નહીં.
તો તમારા સમાજને આ નોમ દરખાસ્ત કરવો પડે કે આ બે લોકો મને પાસે વગડાયું, આમાં કલાકારનું કોઈ છે નહીં.
હા, કલા મને કાઢે, સમાજ મને કાઢે, કલાકાર શાનો કાઢે?
બોલવા.
મારા 15,000 રૂપિયા, 1 લાખ રૂપિયા, મારા ભત્રીજો 2 લાખ રૂપિયા આલ્યા છે કે હું એમ નહીં આવું ભાઈ.
ના આવું
હા, એ મજૂરી
તારે આ મારા બધા કુટુંબ વાળા છે તો બધા મફત જાય રે, તો એના મારે લોટે એને ખાવું છું.
મારે 15-20
હા, લેણદેણ કરી હોત તો હમણાં આપણે એટલે ગોમ આ હારું ભેગું.
હા.
તો તમે મીડિયા દ્વારા સમાજને જણાવો.
હા.
તમારે જે કીધું એનું મીડિયા દ્વારા જણાવડાવો, બોલો મીડિયામાં.
બોલો, તમે કેમ બોલો.
હાલ તમારે પટાઈ દો.
તમારી ચર્ચા પૂરી કરો, આપણે પછી ઇન્ટરવ્યુ લઈ લઈએ.
અને ભાઈ
ના પેલા કોઈ મારા એકલાની વાત છોડો, આવું ના પેલા આબરૂ ખોવાણી હોય તો ગોમની ખોવાણી, બરાબર? પછી મારી, બરાબર? એ ગોમની અંદર એવો કોઈ એવો આગેવાન નથી. કદાચ તમે બધા આયા હોત, બે આયા હોત, જણાનું ના મોન્યો હોય, તમારું કેવું, તમારું વર્તન ના કર્યું હોય તો તમે બહાર ન કહી.
સમાજ ભેગો કરો.
હા. તો છતાં બી મંડપ બંધાણો એ અમારા કુટુંબના ખેતર, અમારા ખેતર, બરાબર? એના અંદર બંધાયા તો અમે ના નથી પાડ્યો. એ દાડે મારો પ્રોગ્રામ હતો. કદાચ આ તો સારું છે, એમને રડવું હોત ને ઢાળ ચડોત. કદાચ એ દાડે હું પ્રોગ્રામમાં જતો રહ્યો તો આ લોકો કાયદેસર મને સોર સાબિત કરો કે આ વ્યક્તિ સોર છે એટલે નથી જતો રહ્યો, બરાબર? પછી જે વરઘોડું કર્યું એની અંદર મેં ઉલ્લેખન નથી કર્યું. અમારા બેતાળીની અંદર વડોના અંદર એક બંધારણ થયેલું છે. એ પત્રિકા મેં નવઘણજી ઠાકોર કન મગાવી. એમને મને વોટ્સઅપ પત્રિકા કરી. એ પત્રિકાની અંદર મેં વાંચ્યું તો ઝોનની અંદર ડીજે ના લઈ જાવ અને તમે ગોમમાં વગાડી, તો બિલકુલ હું કોઈ વાતે ગુનેગાર નથી. તો આ લોકોને મને ગુનેગાર સાબિત કેવી રીતે કરે? ડાયરેક્ટ સમાજ બહાર કાઢી દેવો. સમાજ કહેવાનો મતલબ સોરું કસોરું થાય, માવતર ના થાય. સમાજ એક એવી વસ્તુ હોવી જોઈએ, છોકરાને, પરિવાર, કુટુંબને, દરેક વ્યક્તિને હાથે લઈને હેડે એને સમાજ કહેવાય, બરાબર? અને સમાજે કદાચ મને બોલાવીને દંડ કર્યો હોત કે આ છે તે છે, હું ના પાડો તો એ લોકો મને સમાજ બહાર કાઢી શકે.
એક વસ્તુ છે, કોઈ પણ ભૂલથી એમાં કોઈ પણ માણસ માફી માંગે કે એનું વર્તન કરવાથી આવે એને છોડી દેવાનું.
હા, છોડી દેવાય.
એમાં એવું ગાય છે મારી હતી કે ભાઈ, જે આ વસ્તુ તમે કરી, હવેથી આ વસ્તુ આપણે કરતા અને બરાબર આનું પાલન કરજો.
નહીં.
તો આમાં ગોમને કહેવાની જરૂર છે કે આ બધા બાયલા લાવવાની જરૂર.
હવે તમે આજ બી ભેળા કર્યા ભેળા કર્યા એમાં મારો કોઈ આ રજૂઆત મેં કરી એના અંદર મારો કોઈ બી પ્રશ્ન ખોટો હોય તો તમે મને કહી શકો.
ગોમની આબરૂ લીધી ન હોય ને તો ગોમની આબરૂ.
તમે બેહો.
અને.